શ્રી કેરા કુન્દનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ આયોજિત સદવિદ્યા પર્વનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. બે દિવસ સુધી કેરા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં આજે ગુરુ મંદિર ઓડિટોરિયમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કચ્છની જૂની હાઈસ્કૂલો પૈકી શેઠ J P and L S high school એકસો અઠ્ઠાવન વર્ષથી શિક્ષણ આપી રહી છે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળાઓ કુંદનપર અને કેરામાં બે બાલમંદિર, સીવણ તાલીમ શાળા, આઈટીઆઈએમ, બહુહેતુક સંકુલ હાલે કાર્યરત છે. આ સંસ્થામાં ભુજના સ્વામિનારાયણ મંદિરના મહાન કેળવણીકાર સંત સ્વામી ધર્મજીવનદાસજી અને વર્તમાન મહંત શ્રી ધર્મનંદન સ્વામી પણ પૂર્વાશ્રમે અહીં અભ્યાસ કર્યો છે. ત્યારે આ મહાન સંસ્થામાં નવી પેઢી પ્રેરણા લઈ શકે તે માટે શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સંસ્થાની જરૂરિયાતોને ધ્યાને લઈને શ્રી કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટના શ્રી લાલજીભાઈ રૂડા પિંડોલિયા ઓડિટોરિયમનું લોકાર્પણ આજે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત પુરાણી ધર્મનંદનદાસજી, મુરજીભાઈ લાલજીભાઈ પિંડોલિયા પરિવાર, રાજેન્દ્ર ઘનશ્યામભાઈ ટપરિયા, શામજીભાઈ શિવજી દબાસિયા, ગોપાલ માવજી ગોરસિયા, કાંતિભાઈ નારાયણ મંજી, કે કે જેસાણી, સુમિત્રાબેન પરબત હાલારિયા, લાલજીભાઈ કરશન કેરાઈ, સ્વામિનારાયણ મંદિરના સંતો, પૂર્વ છાત્રો, સાંખ્યયોગી બહેનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
કુંદનપુર ગામનો વતની છું અને આ શાળાનો ભૂતપૂર્વ વિદ્યાર્થી પણ છું. આનાથી અગાઉ પણ દરેક પ્રસંગો, જે કાંઈ પ્રસંગો થયા એમાં પણ મારી સામેલગીરી હતી અને આજે આ સત્તર તારીખનો પ્રોગ્રામ ભવ્યાતિ ભવ્ય, ન ભૂતો ન ભવિષ્ય એવો ઉજવાયો છે. અને એટલા માટે કે અમારા ભુજ મંદિરના પૂર્વ મહંત અને બળદિયા ગામના જ પૂજ્ય ધર્મજીવનદાસ સ્વામી એનું જ્યારે મૂર્તિનું અહીંયા અનાવરણ થયું છે અને તે પણ વર્તમાન ભુજ મંદિરના મહંત અને ધર્મજીવનદાસ સ્વામીના શિષ્ય એમના હસ્તે થયું છે અને આ શાળા ખૂબ પ્રગતિ કરશે એમાં કોઈ સંદેહ નથી. આ શાળાને ખૂટતી જમીન આ નવા ટ્રસ્ટી મંડળે બાજુમાં જ, એટલે કે પૂર્વ સાઈડમાં અડીને જ સાડા ત્રણ એકર જમીન ખરીદી છે અને આ શાળામાં મેદાનની જે જગ્યા નથી એ પણ હવે આ શાળાને મળશે. આ શાળાનો આચાર્ય સ્ટાફ, આ શાળાના નર્સિંગ સ્ટાફ, આ શાળા સંકુલમાં આઈટીઆઈ વિભાગ છે તે અદ્યતનમાં અદ્યતન વર્ષોથી ચાલે છે અને હજુ પણ ચાલશે. આ શાળાનું ઓપનિંગ ઓગણીસો ચોર્યાસીમાં થયેલું. તત્કાલ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી હતા અને ત્યારથી કરીને આજ દિવસ સુધી આ શાળાની અંદર કેટલાય વિદ્યાર્થીઓ ભણી અને આગળ વધ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ તો લાખોપતિ થયા છે, અબજોપતિ થયા છે, અધિકારીઓ થયા છે, મેકેનિકો થયા છે. એમ આ શાળાનું સ્થાન બહુ ઊંચું છે અને મને ગૌરવ છે કે આજનો આ દિવસ હું એક ભૂતપૂર્વ વિદ્યાર્થી છું એટલે સહર્ષ ગૌરવ થાય. અને આવતીકાલનો દિવસ આઈટીઆઈને જે વર્ષો પૂરો થાય છે એના માટેનો દિવસ છે. ભવ્યાતિ ભવ્ય ઉત્સવ ઉજવાશે અને આ શાળાની અંદર આજે જે દાતાઓએ મન મૂકીને ખોબલે ખોબલા એની ધનરાશિ આપી છે તે બદલ એ દાતાઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીશ. અને આ કામ માટે ભુજ મંદિરથી આગેવાન સંતો પધાર્યા, સંતોની નિગરાની હેઠળ દાતારોએ એના ગજવા ખાલી કર્યા, એટલા માટે એ સંતોનો પણ હું આ તમામ સ્ટાફ વતી, ટ્રસ્ટી મંડળ વતી ખૂબ ખૂબ આભાર.
આજે કેરા કુંદનપર ગામે શ્રી કેરા કુન્દનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ મધ્યે જે આજે બે સત્તર તારીખ અને અઢાર તારીખ ડિસેમ્બર બે હજાર ચોવીસનો જે પ્રોગ્રામ રાખ્યો છે, મુખ્ય કારણ એ હતું કે એક ઓડિટ ઓડિટોરિયમ હોલ બે કરોડના ખર્ચે બનાવેલો છે. સ્કૂલને અડીને જ ખેતીની જમીન આવેલી છે, તે પણ એક સ્કૂલ માટે લીધી, એનું પણ ભૂમિપૂજન હતું સવા ત્રણ એકર. અને બીજું કે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રથમ શૈક્ષણિક કાર્ય ચાલુ કરવાવાળા સ્વામી ધર્મજીવનદાસજી શાસ્ત્રી સ્વામી, અને એમણે જે ઓગણીસો ચુમ્માલીસમાં કે આઝાદી પહેલાં જે શૈક્ષણિક કાર્ય ભુજમાં ચાલુ કરેલું, ભુજ સ્વામિનારાયણ હાઈસ્કૂલ ભુજ અને બોર્ડિંગ, તો એ સ્વામી અમારા કેરા સ્કૂલની અંદર વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરી ચૂક્યા છે. અને અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં એમને ગૌરવ હોય કે શૈક્ષણિક કાર્યની એ ટાઈમે આઝાદી પહેલાં જ્યોત ચાલુ કરી અને એ સ્વામી ભૂતપૂર્વ વિદ્યાર્થી કેરા હાઈસ્કૂલના હોય તો એના એક ગુરુ મંદિરનું અનાવરણ પૂજ્ય અમારા ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન સ્વામીના હસ્તે કર્યું. અને ધર્મનંદન સ્વામી પણ જે અત્યારે મહંત સ્વામી છે ભુજ મંદિરના, એ પણ આ સ્કૂલના જ એક ભૂતપૂર્વ વિદ્યાર્થી રહી ચૂક્યા છે. તો એક અનેરો અમારા માટે એક પ્રસંગ હતો અને એ પ્રસંગને ઉજાગર કરવા માટે અમે આ બે દિવસનું આયોજન કર્યું. બે દિવસના આયોજનમાં સત્તર તારીખના સવારના સત્રમાં આ પ્રોગ્રામ ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો આવે, પધરામણી કરે અને અનેક લોકાર્પણ ખુલ્લા મૂકે પ્રજા માટે. બપોર પછીનું સત્ર છે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના સાંખ્યયોગી બહેનો છે એમનો આખો એક પ્રોગ્રામ રહેશે. આવતા આવતીકાલે ભૂતપૂર્વ વિદ્યાર્થી, જે કોઈ વિદ્યાર્થીઓ આ સ્કૂલમાં ભણી ગયા છે એનું એક ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલનનો એક પ્રોગ્રામ રાખેલો છે. અને આવતા આવતીકાલે એટલે કે અઢાર તારીખે બપોર પછીનું સત્ર, જે આ અત્યારે હાલમાં સ્કૂલના બાળકો ભણે છે એનો કલ્ચર પ્રોગ્રામ, સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલું છે. એટલે આ રીતે બે દિવસનું આયોજન કેરા કુંદનપુર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટમાં કર્યું હતું અને વિદેશથી પણ ઘણા મહેમાનો આવ્યા છે, ગામમાંથી પણ ઘણા લોકોએ ભાગ લીધો. એટલે આ પ્રોગ્રામ અમારો એક સફળ ગયો અને સારી એક લોકોને સંદેશો ગયો.
એટલે મૂળ આપતા આ ઇતિહાસ, અને એ ઇતિહાસને આગળ મને પણ થોડું જ્ઞાન એ થયું.
આજે અમારા કેરા ગામની અંદર જે ઐતિહાસિક સ્કૂલ કહી શકાય, જે કચ્છની અંદર શરૂ શરૂમાં આઝાદીથી પણ પહેલાં જે મુખ્ય મુખ્ય શિક્ષણ સંસ્થાઓ હતી એમાંની એક અમારી કેરા કુંદનપુર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ, એના અંડરમાં જે ચાલતી હાઈસ્કૂલ છે Sheth J P and L S high school Kera.
સ્વામીનું જે આપણે નિવારણ કર્યું અત્યારે, એ સ્વામી જગતજીવનદાસને હું ઓગણીસો ને પાસઠમાં મળ્યો જાતે જઈને, અને મને લઈ જવાવાળા કરશન Gopal જે છે આપણે અહીંયા હોસ્પિટલ ચાલે છે, એ મને લઈ ગયા હતા.
આ હાઈસ્કૂલની અંદર એક પ્રગતિનું સોપાન અમે સહર કર્યું છે કે અમારા હાઈસ્કૂલની અંદર એક સુંદર મજાનો એક હોલ સાંસ્કૃતિક કાર્યક્રમ જેની અંદર થઈ શકે સ્કૂલનો, એ નવો બનેલો છે.
ત્યારે સ્વામીને મેં વાત કરી, મેં સ્વામી, આપણા ચોવીસમાં મંદિરો છે એમાં જગાએ છે, ડેરા પણ છે, તો નર્સરી સ્કૂલ સત્સંગના નામે કરો. તો ત્યારે થઈ ન શકી.
તો એનું અત્યારે ઉદ્ઘાટન કહીએ, સ્નેહમિલન કહીએ, એ માટે અમે સૌ સાથે મળ્યા છીએ.
અને એમાંથી મને એક તકલીફ થઈ કે કુંદનપુરમાં પ્રા નર્સરી સ્કૂલ એક બનાવો.
કારણ કે અમે આ સ્કૂલના વિદ્યાર્થીઓ છીએ. અમે જ્યારે અહીંયા ભણતા હતા ત્યારે પણ અમે આ જ સ્કૂલની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ આપી આપી અને મોટા થયા અને અમારી પ્રોગ્રેસ થઈ છે.
ત્યારે મંદિરના ડેલામાં જ નર્સરી સ્કૂલ અને એમાંથી શિક્ષણ ચાલુ થયું. અને ત્યાંના વડીલ અભણ હતા, પણ એમને શિક્ષણનું જ્ઞાન આવ્યું.
તો આ અમારા માટે બહુ ગર્વની વાત છે.
ત્યારે પ્રાથમિક શાળા કુંદનપુર બનાવી અને આ સંસ્થા જ્યારે થયું ત્યારે લોકોને એમ થયું કે આપણે ક્યાં જાશું, જે જમીન બતાવી કે દૂર પડે દૂર પડે, એવી બધી વાતો થતી હતી.
અને સૌ દેશ પરદેશથી પધારેલા મહેમાનો, ગ્રામજનો અને સ્કૂલની અંદર જેટલા પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે ભણીને આગળ વધ્યા છે એ સૌ અથવા વર્તમાનમાં જે લોકો અભ્યાસ કરી રહ્યા છે તે સૌ સાથે મળી અને આ પ્રસંગ ઉજવી રહ્યા છે.
લગભગ પાંચથી દસ વર્ષ સુધી વાતો થઈ.
આ પ્રસંગને અંદર ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતોની ઉપસ્થિતિ અને મોટા મોટા દાતારોની પણ ઉપસ્થિતિ હતી અને સાથે સાથે અમારા સ્કૂલના અન્ય વિદ્યાર્થી મિત્રો ડૉક્ટર ડૉક્ટર દિનેશભાઈ પાંચાણી છે, મહેશભાઈ છે, અમારા આજ સ્કૂલના વિદ્યાર્થી હરીશભાઈ ખેતાણી જેઓ કવિ છે, લેખક છે અને એક સારામાં સારા કાર્યકર્તા પણ છે.
બહારના જે બધા આપણે કેરા કુંદનપુરના રહેવાસીઓ છે એમનો મત લીધો તો કે ના, આપણે જમીન ગામ હોય તો ટ્રસ્ટે બનવાની નથી. ત્યારે આ જમીન એ મળી. હું રાતના દસ કે અગિયાર વાગે એનો સોદો કરીને આવ્યો વડોદરા
સાથે અમારા સૌ ગ્રામજનો અમારી સાથે મળેલા છે.
અને એ જમીન મળી ત્યારે એને કહ્યું કે મેં આ જમીન લીધી છે આગળ.
આ સૌનો સહયોગ મળ્યો છે. આ રીતનો અમારો આજનો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
હું ડૉક્ટર દિનેશ ગોવિંદ પાંચાણી, શ્રી કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ એમનો ઉપપ્રમુખ છું.
તો એ પ્રમાણે આપણે શિક્ષણ ઓલું કરવું જોઈએ. અને આ સંસ્થાના પહેલાં ચાર પ્રમુખ જે બન્યા હતા બિલકુલ અભણ હતા બિચારા, છતાં પણ સંસ્થા એવી સરસ ચલાવી કે સંસ્થા પર ચલાવવા માટે જે પ્રમુખ હોય એમને ચલાવવાની ન હોય, એમના તો ટીચરો, હેડમાસ્ટરો એ બધા હોય, નિર્માણ કર્યું, એકદમ સારી રીતે ચલાવી.
એકસો અઠ્ઠાવન વર્ષ જૂની કેરાની શિક્ષણ યાત્રા, જેને સાઠ વર્ષ પહેલાં કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટે ખોજાભાઈઓની જે સદીઓની જે મહેનત હતી એને આગળ વધારી. જેમ જેમ સમય જાય, પરિવર્તનો આવે, એ રીતે શિક્ષણની અંદર પણ ઘણી બધી નવી વ્યવસ્થાઓની જરૂરિયાત છે.
બધાને જાણું છું. હું લગભગ પહેલાં બે વર્ષે આવતો, પછી એક વર્ષે આવ્યો, છ મહિને આવતો, ત્યારે સંસ્થામાં બરાબર લાભ લઈ અને મનુષ્ય અને એનો આપણે એને લઈને શિક્ષણનો આ જે જ્ઞાન છે મને મળ્યું.
વર્તમાન સમયને ધ્યાનમાં રાખી અને કરવી જોઈતી હતી, એને લક્ષ્યમાં રાખી અને અત્યારે આ સંકુલની અંદર અમે લાલજી રૂડા પિંડોરિયા ઓડિટોરિયમ છે એમનું નવનિર્માણ કર્યું છે.
હું અહીંથી ઓગણીસો બાવનમાં આફ્રિકા ગયો ત્યાં સુધી ચોથું ધોરણ હું આ સ્કૂલમાં ભણેલો.
એમનું આજે ભુજ મંદિરના પૂજ્ય ધર્મનંદન દાસજી સ્વામી છે એમના દ્વારા ઉદ્ઘાટન થયું, લોકાર્પણ થયું.
એટલે આ સ્કૂલ જે ત્યાં પીર આગળ હતી ત્યાં, અને એના ટ્રસ્ટી જે એક જ એના જલભાઈ શિવભાઈ અને રાજુભાઈ સમજી કોના પુત્ર હતા મને ખબર નથી, એને મુંબઈમાં મળ્યું.
સાથે સાથે આ સંસ્થાની અંદર સંત વિભૂતિ એવા મહાન સદગુરુ શાસ્ત્રી ધર્મજીવનદાસજી સ્વામી, જે અહીંના પૂર્વ છાત્ર રહી ચૂક્યા છે અને એમનું શિક્ષણની અંદર અનેક યોગદાન છે અને એમના જ પ્રયત્નોથી એમ કહી શકાય કે કચ્છના શિક્ષણ ક્ષેત્રની અંદર એક આમૂલ પરિવર્તન આવ્યું.
પછી અહીંના ટ્રસ્ટીઓને હું ત્યાં લઈ ગયો હતો અને ત્યાં એમને વાત કરી કે ભાઈ આ સ્કૂલ હવે આવી રીતે કરી છે, હવે ટ્રસ્ટ બનાવ્યું છે અને તેમાં જો બધી કમિટી જો લોકો નક્કી કરશે તો તમારા દાદાઓનું નામ રાખવાનું છે.
તો અમારા પૂર્વ વિદ્યાર્થી છે, એમાંથી પ્રેરણા લઈ અને આવનારી પેઢી પણ આ સંતમાંથી પ્રેરણા લઈને આગળ વધે એ માટે આજે અમે પૂજ્ય સદગુરુ ધર્મનંદ ધર્મજીવન દાસજીની જે પ્રતિમા છે એમને આ સંસ્થાની અંદર સ્થાન આપ્યું છે.
એ જ્યારે એટલી ખુશી કરી કે દાદાનું નામ અત્યારે રાખ્યું છે, અને જ્યારે વાત કરી ત્યારે એ કે તો હું જે ટ્રસ્ટનું મિલકત ત્રણ હતી, એક કેરા, એક ભારાપર રામ યુનિવર્સિટી હતી અને ભુજમાં સ્કૂલ હતી. ત્યારે ભુજની સ્કૂલ કેરાને કહ્યું આપણે કચેરીઓ આપણે સમાજને કે તમે એ જગા રાખવી તો, પણ એમાં બીજા બીજી સ્કૂલ બધી ચાલતી હતી તો એને તોડ કાઢી.
એમનું અનાવરણ પણ પૂજ્ય મહંત સ્વામીની હસ્તે થયું. આ સંકુલ છે એ હજુ વધુ વિકસે, વર્તમાન વિદ્યાર્થી અને આવનારી પેઢીને સારી શૈક્ષણિક સુવિધાઓ મળી શકે એ માટે આ સંકુલ છે એ વર્તમાન કમિટીને થોડું નાનું જણાયું, એટલે બાજુની લાગુની ભૂમિ છે જે બળદિયાના પરિવારની હતી, એમણે આ સંસ્થાએ છે આજે આ ટ્રસ્ટની અંદર સમાવી છે.
ભારાપરમાં તો સમજુ મકાન બીજું તો એ ન કરી. ત્યારે અમે કહ્યું કે અહીંયા કેરામાં આ જ રાખશું. તો એનું જે બેલેન્સ ભંડોળ હતું બાકીનું એ બધું આ સંસ્થાને આપી દીધું. એ કેટલી માન્યતા કહેવાય ખોજા ભાઈઓ. અને ત્યારે એનું જો આપણે પાળ ન માનીએ તો આપણે ડગોડા કહેવાય.
ભવિષ્યની અંદર જ્યારે વર્તમાન બિલ્ડિંગ છે એ જર્જરિત થાય તો ત્યાં નવી એક વ્યવસ્થા ઊભી થાય એ ઉદ્દેશ્યથી એ જમીન છે દાતાશ્રીના સહયોગી સહયોગથી એ સંસ્થા આની અંદર સમાવી છે.
આ રીતે આ સંસ્થા બધી ચાલુ થઈ છે અને અત્યારે જે પાંગરતી જાય છે અને પાંગર્યું છે અને જે આગળ વધી છે એ જોઈને ખુશી થાય છે. એટલે એમાં આપણે કાંઈ સહયોગ આપવાનું મન થાય છે.
સાથે સાથે આટલી લાંબી જ્યારે શિક્ષણ યાત્રા હોય ત્યારે અનેક મહાનુભાવો છે અહીં ભણ્યા છે, આગળ વધ્યા છે અને ફક્ત કચ્છની પણ રાજ્ય અને રાષ્ટ્રની અંદરની સેવામાં પણ પોતાનું યોગદાન આપ્યું છે.
અને કેરા કુંદનપુરને હજી પણ મારો તો એક નિયમ છે કે ટેકનિકલ સ્કૂલ ફક્ત માધાપરમાં છે આપણા કચ્છ આપણા સંઘીના ગામમાં અને કેરામાં છે.
હજુ આ યાત્રા છે આગળ વધે અને એ જે પૂર્વ છાત્રો છે પોતાના ક્ષેત્રની અંદર અનેક કામ કરી રહ્યા છે એ બધાનું અમે આ સંસ્થાએ અહીં આમંત્રિત કર્યા છે અને એમનું મિલન પણ એ થવા જઈ રહ્યું છે.
મને ઈચ્છા એવી છે કે કેરાની આઈટીઆઈ ટેકનિકલ સ્કૂલ પહેલા નંબરની કચ્છમાં બને એ જાતની વાત કરી છે એના કાર્યકર્તાઓને, અને એ લોકો જો તૈયાર હોય તો એની એ ઈચ્છા છે કે એ જો ટેકનિકલ સ્કૂલ જો બને એનું કારણ એ છે કે બધાએ કાંઈ ડિગ્રીધારી નથી થવાના અને બધાનું જ્ઞાન પણ એટલું નહીં.
સાથે સાથે કચ્છની સર્વશ્રેષ્ઠ કહી શકાય એવી આઈટીઆઈ છે, ગાંધીધામ પછી કેરાની આઈટીઆઈ છે એ જૂની કહી શકાય એવી છે અને આઈટીઆઈની અંદર પણ અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને કુશળ કારીગરો બન્યા છે.
આઠમા ધોરણથી કોઈ ભણવાનું મૂકી દે કે વચ્ચે મૂકી દે, બેસવાનું મૂકી દે, એના કોર્સિસ ગવર્મેન્ટ અહીંયા પણ છે, બાર મહિનાના બે વર્ષના એ કોર્સિસ આપી અને ગમે ત્યાં એ કામે લાગી જાય.
એમને પણ ચાલીસ વર્ષ પૂર્ણ થયા તો એમનો માણેક મહોત્સવ છે એ પણ છે. અને આવતીકાલે આ સંસ્થાની અંદર અભ્યાસ કરતા લગભગ સાડા તેરસો જેટલા વિદ્યાર્થીઓ છે એનો રંગારંગ કાર્યક્રમ છે એનું પણ આયોજન છે.
એટલે મનુષ્ય આપણે એક જ ધ્યેય રાખવો જોઈએ કે આપણા દીકરા દીકરીઓ જે ભણી જાય, ભણ્યા પછી શું એમને રસ્તામાં રખડતા ન મૂકી દેવા જોઈએ.
આજ બપોર પછી આપણા ભુજ મંદિરના પૂજ્ય મહંત સામભાઈ ફઈ છે એ પધારશે અને એ પણ આપણા ધર્મજીવન દાસજીની પ્રતિમા છે એની સામે એમનું ગુરુપૂજન કરશે.
એમના માટે પણ પ્રયાસો કરવા જોઈએ કે કોઈ કોઈ ધંધામાં લાગી જાય, પોતાના ધંધા હોય કે કોઈ કારીગરીના ધંધા હોય એ લાગી જાય ને એને સર્ટિફિકેટ મળે સરકારી, કે પછી આ સ્કૂલનું સર્ટિફિકેટ મળે, આ સ્કૂલનું સર્ટિફિકેટ એવું મળે કે જે એની માન્યતા ખાલી કચ્છમાં નહીં, ગુજરાતભરમાં અને દેશભરમાં થાય એવી મારી ઈચ્છા છે.
સાથે સાથે ચોવીસીના ઠાકોરજી છે દરેક મંદિરોમાંથી એ પધારશે સાંખ્યોગી બાઈઓની સાથે સાથે અને ભવ્ય ધર્મજીવન રાસોત્સવ છે એનું પણ આજ બપોર પછી આયોજન છે. તો આમ કહી શકાય કે વિવિધ પ્રકલ્પોની સાથે લઈ અને આ સદવિદ્યા પર્વનું આયોજન છે અમે કર્યું છે.
તો એ દ્રષ્ટિએ શિક્ષણ વધતું જાય. હું ચોથું ધોરણ અહીંયા ભણ્યો, બાકીનું કેન્યામાં ભણ્યો છું અને ત્યાં પણ સરકારી સ્કૂલમાં પણ મેં ચેરમેન રહી શક્યો હતો બોર્ડનો, અને એ જ્ઞાનની રીતે હું વાત કરું છું.
અને સાત પૂર્વ છાત્રો છે, વર્તમાન છે અને ભવિષ્યની પેઢી માટે સારું શિક્ષણ મળી મળી રહે એ માટે કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટના જે પ્રયત્નો છે એ અવિરત રાખવાની આ એક નાનકડો અમારો પ્રયાસ છે.
માટે અહીંયા સૌએ એ જ્ઞાન કરવું જોઈએ કે ફક્ત મારો દીકરો કે મારી દીકરી ભણે એમ નહીં, મારું ગામ, મારો પ્રાંત અને મારો દેશ કેમ ભણે તો જ આ દેશમાં થાય. અને અત્યારે આ જે આગળ વધી રહ્યો છે દેશ, ભારત દેશ, એનો આપણે.
ભવિષ્યની અંદર પણ ટ્રસ્ટ છે દાતાઓના સહયોગે વધુ કાર્ય કરતું રહેશે.
આ સંસ્થામાં
જે મહાન વિભૂતિઓએ અભ્યાસ કર્યો એમાં પરમ પૂજ્ય સદગુરુ મહંત શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી સ્વામીનું ગુરુ મંદિર એના નિર્માણ થયું અને વર્તમાન ભુજ મંદિરના મહંત પરમ પૂજ્ય ધર્મનંદન સ્વામી એ પણ અહીંયા પૂર્વ વિદ્યાર્થી. તો આ બંને સક્ષમ મહાપુરુષોને મધ્યમાં રાખી અને જે કંઈ કામ થયું ને એના લાભાર્થી છે પાંત્રીસ ગામોના મધ્યમ વર્ગીય બાળકો કે જેને સારું શિક્ષણ આપવાનો આ સંસ્થાનો પ્રયાસ છે. તો આ બધું માધ્યમ બનાવીને દાતાઓએ જે દાન આપ્યું છે અને આજે તમે જોયો, તમે હાજરી હતી તમારી, અને જે કામ થયું એ અંતે ભારત દેશના ભવિષ્ય માટે થયું છે. અને એમાં જે દાતાઓએ દાન આપ્યું છે એ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ, સંતોનો આભાર વ્યક્ત કરીએ છીએ અને કેરા કુંદનપર અને ચોવીસીના સર્વેનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાડા ત્રણ વાગે ચોવીસી ગામોના ઠાકોરજીની પધરામણી થવાની છે અને પરમ પૂજ્ય સાંબાઈ ફઈ ભુજ મંદિરના મહિલા સાંખ્યયોગી મહંત એ પણ પધારવાના છે અને ચોવીસીના સાંખ્યયોગી બહેનો પધારશે અને ભવ્ય રાસોત્સવ, ધર્મજીવન રાસોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે અહીંયા જે આઈટીઆઈ ચાલે છે, ચાલીસ વર્ષ થયા, એનો માણેક મહોત્સવ છે સવારના ભાગમાં. એમાં પૂર્વ છાત્રો, પૂર્વ શિક્ષકો, પૂર્વ કર્મચારીઓ બધા જોડાશે અને સાંજના ભાગમાં આવતીકાલે સાંસ્કૃતિક પ્રોગ્રામ છે. ત્યારબાદ આ ઉત્સવ વિરામ લેશે. સદવિદ્યા પર્વ સાર્થક થયું છે આજે, એવું અમે કાર્યકર્તા તરીકે વિનમ્ર ભાવે એવું અનુભૂતિ કરીએ છીએ અને સર્વે દાતાઓનો, સહયોગીઓનો, બધાનો, તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.